Rajkot ના જેતપુરમાં છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી અટકી પડતા અરજદારોને ધક્કા ખાવાનો વારો આવે છે. ટેકનિકલ ખામીના લીધે આધાર કાર્ડ રિજેક્ટ થઈ જાય છે. સાથે જ અરજદારો સવારથી જ લાઇનમાં ઊભા રહે છે, છતાં પણ નવું કાર્ડ નથી નીકળતું કે પછી સુધારો નથી થતો. આધાર કાર્ડની કામગીરી અટકી જતા અરજદારોમાં ભારે રોષ છે. અરજદારોના સમયનો બગાડ થાય છે. નોકરી ધંધા બંધ રાખીને આધાર કાર્ડની ઓફિસે આવવું પડે છે. ત્યારે હવે ક્યારે આધાર કાર્ડની કામગીરી શરૂ થશે તે સૌથી મોટો સવાલ છે.
અહીંયા ટોકન બાટી દઈએ, પછી 20 ટોકન બાટે, પછી જતું રહેવું પડે છે. એટલે છોકરીનું આધાર કાર્ડ 2 દિવસથી નીકળતું નથી. સરકારને માંગ છે કે આમાં વહેલી તકે કંઈક કરી દઈએ તો બધાને જતું રહેવું ન પડે. ટેકનિકલ પ્રોબ્લેમ આવે એટલે પાછા ના પાડી દઈએ કે આજે વારો નહીં આવે, હવે તમે કાલે આવજો. રોજે રોજ આવવું પડે અને છોકરાઓને સ્કૂલ પડે, અમારે ધંધે જવું હોય ધંધો પડે, અને અહીંયા લાઈનમાં વારો આવતો નથી.
આધાર કાર્ડ ટેકનિકલ ખામીના કારણે રિજેક્ટ થાય છે. આવા ઇસ્યુ છેલ્લા ઘણા ટાઈમથી આવે, જેથી કરીને આજે અરજદારોને અવારનવાર અહીંયા ધક્કા ખાવા પડે. 5 વર્ષથી ઉપરના આપણે જે બાળકોની કીટ હાલતી એ આપણે તાલુકા પંચાયત આઈસીડીએસની અંદર હાલતી, એ જે છેલ્લા ઘણા સમયથી હમણાં મહિના દિવસથી બંધ છે. એનું કારણમાં અમે તપાસ કરતા એવું જાણવા મળ્યું કે ભાઈ ત્યાંના જે ઓપરેટર હતા એ ઓપરેટરે સચોટ ડોક્યુમેન્ટ લેવા છતાંય એના કંઈક એની કીટ બંધ થઈ છે.